હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જોકે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો ને અમારી ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમારી કોઈ પણ રચનાથી તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે અને આવતી ખુશીને તમે અમારી રચના દ્વારા વ્યક્ત કરી શકો. આજની રચનાનું શીર્ષક છે ચિંતિત વ્યક્તિત્વ. આકાશનું ચિંતિત વ્યક્તિત્વ ધરતી વર્ણવતા લખે છે કે આજે મને જણાવતા આનંદ થાય છે કે મારું પ્રિય પાત્ર મારી કેટલી ચિંતા કરે છે કે મને થોડા દિવસથી તાવ આવે છે, તો કાલે રાત્રે વાત થઈ. આજે એક સખીનો ફોન આવતા મેં જણાવ્યું કે આપણે એને એક વાત કહી ચિંતિત કરીએ. મેં તેની પાસે કહેવડાવ્યું કે મને દાખલ કરી છે, તાવના કારણે તો સંપર્ક નહીં કરી શકું, હું સામેથી સંપર્ક કરું ત્યારે વાત થશે. જોકે એનાથી જૂઠ્ઠું કોઈ વાતે નથી બોલતી, પરંતુ મને આજે એને ચિંતા કરવાનું મન થયું. મારા કારણે તો મેં કરી નાખ્યા, પણ તો પણ મારાથી રહેવાયું નહીં. થોડા સમય પછી મેં એને ફોન કરી જણાવી દીધું કે હું તમને આવી રીતે ચકાસતી હતી, તો એની વાત ઉપરથી એવું લાગ્યું કે એને આ વાત સહન નથી થઈ, એને તકલીફ થઈ છે કે મને દાખલ કરી હશે, શું થયું હશે. કેમ કે મેં જ્યારે ફોન કર્યો ત્યારે પહેલો સવાલ એનો એમ જ હતો કે તેને થયું શું?
તો પછી મેં જણાવ્યું કે બાટલા ચડાવ્યા છે, ડૉક્ટર આજુબાજુ ન હતા તો ફોન થાય એમ હતો એટલે કરી દીધો. પછી મને કીધું ડૉક્ટરે શું કીધું? તો મેં કહ્યું કે એમ જ બાટલા ચડાવ્યા છે તાવના કારણે. તો મને કહે ઓકે, ધ્યાન રાખ્યું હોત તો. પછી કહે કે રાત્રે તાવ આવી ગયો હતો? મેં કીધું હા, 102 એફ હતો. પછી મારાથી રહેવાનું નહીં, એને સાચું કહ્યા વગર રહી ના શકી, એટલે મેં કહી દીધું કે હું તમને ચકાસતી હતી તમે શું હાવભાવ આપો છો. તો કહે આવી રીતે ચકાસવાની શું જરૂર, ચકાસવાની બીજી રીત ના હતી? મેં કીધું વાંધો નહીં, હવે હું તમને આ રીતે નહીં ચકાસું, હું તમને બીજી રીતે ચકાસીશ. લિખિતન ક્રિઝાબેન મોનપરા કવિશા.